મિત્રો, યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ને મિત્રો, આ તજનો છોડો છે, તજનો છોડો. તો બધા મિત્રો મસાલા, તમાકુ, વિમલ, બીડી, સિગરેટ બધું ખાય છે અને તમારા એ છોડાવવા માટે, છૂટતું ના હોય ને છોડાવવા માટે તમારે દવા કરવી હોય તો આ તજના છોડો છે તે મોંમાં મૂકવાનો. છોડો છે તો મસાલા ના છૂટતા હોય તો તમારા મોંમાં મૂકીને ચૂસવાનું દિવસમાં ત્રણથી ચાર વાર ને ત્રણ દિવસ હલંગર તમે આ ટ્રાય કરશો તો તમારા મસાલા છૂટી જશે, વિમલ છૂટી જશે, બીડી, સિગરેટ કોઈ પણ આપણો તમાકુ વાળો ખાતા હશે બધું વ્યસન છૂટી જશે. ને લાલચ તમને વધારે જ લાગે તો પછી પાંચથી છ દિવસ સુધી તમારા તજના છોડો ચૂસવાનો એટલે તમારું વ્યસન છૂટી જશે. મિત્રો, એક બીજી સ્ટીક તમને બતાવું ગેસ માટેની. તો આપણો જમ્યા પછી આપણને ગેસ થતો હોય, એસિડિટી થતી હોય તો તેના માટે હું તમને એક પ્રયોગ બતાવું. તો એ પ્રયોગ તમે રોજ કરશો તો તમને ગેસ નહીં થાય, એસિડિટી દુખતી હશે એ નહીં થાય. તો એ પ્રયોગ હું તમને બતાવું તો તમારે રોજ આપણી જીભ છે એ આમ ભૂંગળી કરી દેવાની ગોળ, એટલે એ રીતના શ્વાસ ખેંચવાનો એટલે તમારે ગેસ નહીં થાય કે એસિડિટી નહીં થાય. એ રીતના કરવાનું એટલે તમારે ગેસાય મટી જશે, એસિડિટી મટી મટી જશે અને તમારા જિંદગીની શાંતિ થઈ જશે. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો ને શેર કરજો.